પ્રકૃતિ એ જીવન છે. ઘણા સાથીઓએ કીધું કે આદિવાસી એકતા પરિષદનું સંમેલન વર્ષમાં એકવાર મળે છે, નાચે છે, કૂદે છે, ખાય છે, પી છે અને બધા છૂટા પડી જાય છે. પણ એવું નથી. આજે આપણે બધા ભેગા થયા છે એ આદિવાસી એકતા પરિષદના મહેનતનું આજે પરિણામ છે, જેના કારણે આટલી સંખ્યામાં આપણે અહીંયા ઉપસ્થિત થયા છે. સાથીઓ, પ્રકૃતિ એ જીવન છે. પ્રકૃતિ એટલે શું? પ્રકૃતિ એટલે જેના વગર આપણે જીવી નથી શકતા, જેના વગર આપણે જીવી નથી શકતા. મને આગળ મારા એક સાથીએ પૂછ્યું કે ભગવાન એટલે કોણ? આગળ એક કાર્યક્રમમાં મારા એક સંત, એક મહંત હતા, એમણે મને પૂછ્યું કે ભાઈ, ભગવાન એટલે કોણ? મેં કીધું, ભગવાન ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, વા એટલે વાયુ અને નીર એટલે પાણી, જેને અમે ભગવાન માનીએ છીએ. પ્રકૃતિને પૂજનારા અમે છે. સૂર્ય, ચંદ્ર, નીર, ખાડી, પર્વતો, પહાડો અને વૃક્ષોને પૂજનારો અમારો આદિવાસી સમાજ છે. ત્યારે સાથીઓ, આપણી સંસ્કૃતિ, આપણી અસ્મિતા આ જળવાઈ રહે એવા પ્રયાસો આપણે કરતા રહીશું. આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ નથી કહેતા, પણ અમારા મિત્ર અને સાથી દિનેશભાઈ ભીલનું આમંત્રણ હતું અને એમની એકલવ્ય તીરંદાજી એકેડેમીમાં આપણને જગ્યા મળી, એ બદલ મારા સાથી દિનેશભાઈ ભીલને હું અભિનંદન આપું છું તમારા સહકાર બદલ. ચોક્કસ આવનારા દિવસોમાં જ્યાં પણ જરૂર પડશે, આપણે આવી જ રીતના બધા આદિવાસી સમાજના વડીલો, યુવાનો, માતા બહેનો સૌ સાથે મળીને સમાજને જાગૃત કરતા રહીશું. એ જ અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં આમંત્રિત કર્યા, અમારું સન્માન કર્યું, અમારું સ્વાગત કર્યું અને અમને બે વાત મૂકવાની તક આપી, એ બધાનો આભાર માની વિરમું છું. ધન્યવાદ. આપકી જય.
ખૂબ ખૂબ આભાર, ડેડિયાપાડાના વિધાયક ચૈતરભાઈ વસાવા સાહેબ. હવે આપણે વ્યવસ્થા જાળવીશું.
હલો.